માં લક્ષ્મીને અત્યંત પ્રિય છે પાંચ રાશિના જાતકો, માર્ગશીર્ષ પૂર્ણિમાથી શરૂ થશે એમના અચ્છે દિન. તો મહાદેવ મિત્રો, તો હવે જાણીશું આપણે કે દર મહિને આવતી પૂર્ણિમાની તિથિ જ્યોતિષશાસ્ત્રમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ દિવસે ચંદ્ર સંપૂર્ણ રીતે પ્રકાશિત હોય છે અને તેની સકારાત્મક ઉર્જા પૃથ્વી પર પડતી હોય છે. જ્યોતિષીઓના મતે બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ એવી છે જે ધનની દેવી મહાલક્ષ્મીને અત્યંત પ્રિય હોય છે અને આ રાશિના જાતકો પર તેમની વિશેષ કૃપા રહેતી હોય છે. તો ચલો જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે. તો પ્રથમ રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિ પૃથ્વી તત્વની રાશિ છે અને તેનો સ્વામી એ ગ્રહ શુક્ર છે. આ રાશિના લોકો સ્વભાવે શાંત, ધૈર્યવાન અને પોતાની મહેનતથી આગળ વધનારા હોય છે. શુક્રના પ્રભાવને કારણે તેમની પર મા મહાલક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે અને તેઓ પોતાની મહેનત અને સ્થિર વિચારસરણીના બળે જીવનમાં સારી સફળતા પ્રાપ્ત કરે છે. હવે જાણીશું કન્યા રાશિ વિશે. તો કન્યા રાશિ પણ પૃથ્વી તત્વ સાથે જોડાયેલી છે અને તે રાશિ ચક્રની છઠ્ઠી રાશિ છે. આ રાશિના લોકો ખૂબ જ મહેનતુ અને જવાબદાર અને સૌની સાથે મળીને કામ કરનારા હોય છે. તેમના સ્વભાવમાં ઈમાનદારી અને લગન સ્પષ્ટપણે જોવા મળે છે. એવું માનવામાં આવે છે કે માતા મહાલક્ષ્મી આવા જાતકો સાથે ક્યારેય છોડતા નથી અને તેમની મહેનતનું ફળ હંમેશા આપતા રહે છે, જેને કારણે તેમના જીવનમાં ધનની કમી ભાગ્યે જ જોવા મળે છે. હવે જાણીશું તુલા રાશિ વિશે. તો તુલા રાશિ એ રાશિચક્રની સાતમી રાશિ છે અને તેનો સંબંધ વાયુ તત્વ સાથે જોડાયેલો છે. આ રાશિના સ્વામી પણ શુક્ર છે, જેને કારણે તુલા રાશિના જાતકો મહેનતુ હોવાની સાથે ખૂબ જ મિલનસાર, સંતુલિત અને ન્યાયપ્રિય હોય છે. તેમનામાં કળા અને રચનાત્મકતાનો વિશેષ ગુણ પણ હોય છે. માન્યતા છે કે મા મહાલક્ષ્મીના આશીર્વાદ આ રાશિ ઉપર વિશેષ સ્વરૂપે હોય છે, જેનાથી તેમના જીવનમાં પ્રગતિ અને સુખની સંભાવનાઓ વધી જાય છે. હવે જાણીશું કુંભ રાશિ વિશે. તો કુંભ રાશિ પણ રાશિ ચક્રની અગિયારમી રાશિ છે અને તેનો સંબંધ પણ વાયુ તત્વ સાથે જોડાયેલો છે. આ રાશિના લોકો સ્વભાવે આત્મનિર્ભર, મહેનતુ અને સમાજ પ્રત્યે જવાબદારીની ભાવના રાખનારા હોય છે. એવું માનવામાં આવે છે કે મા મહાલક્ષ્મી કુંભ રાશિના લોકો પર પોતાની કૃપા જાળવી રાખે છે, જેનાથી તેમને તેમનું મહેનતનું સારું એવું ફળ મળે છે અને જીવનમાં આગળ વધવાના અવસરો મળતા રહે છે. આજ સાથે હવે જાણીશું આપણે મીન રાશિ વિશે. તો મીન રાશિ એ જળ તત્વ સાથે જોડાયેલી રાશિ છે અને તેમના સ્વામી દેવગુરુ બૃહસ્પતિ છે, જેમને ધનના કારક દેવ માનવામાં આવે છે. આ રાશિના લોકો સ્વભાવે ખૂબ જ દયાળુ, ભાવુક અને રચનાત્મક હોય છે. અન્યની મદદ કરવાના તેમના આ ગુણને કારણે મા મહાલક્ષ્મી તેમના પર ખાસ કૃપા રાખે છે અને તેમના જીવનમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. નમો મહાદેવ.